Good morning. તો અત્યારે વાગી ગયા છે સવારના સ સવા છ થઈ ગયા છે. તો હવે ગાર્ડનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હવે જઈએ ગાર્ડનમાં. અને પર્વ ઉઠી ગયો છે. ક્યાં ગયો પર્વ? જો પર્વને સ્કૂલે જવાનું છે આજે. આજે છે સોમવાર, તો પર્વ જો સ્કૂલે જવા હજી નાવાનું બાકી છે એને. નાહી ધોઈને તૈયાર થઈ જાય. નાહી ધોઈને તૈયાર થઈ જાય ત્યાં આપણે પર્વને સ્કૂલે મૂકવા જવાનો છે. એટલે હું ગાર્ડનમાં જાઉં છું, પછી ગાર્ડનમાં જઈને આવીને પર્વ નાહી ધોઈને તૈયાર થઈ જાય છે, પછી પર્વને આપણે મૂકી આવશું. તો તો ચાલો આપણે જઈએ ગાર્ડનમાં. તો સવારનું વાતાવરણ પણ એકદમ મસ્ત છે. તો જો આ વાતાવરણ એકદમ મસ્ત વાતાવરણ છે સવારના પોરનું. અને હું જાઉં છું ગાર્ડનમાં. આપણે પહોંચી જવા આવ્યા છીએ હવે દરરોજના ક્રમ પ્રમાણે. ફાઇનલ જો મેં હવે ચાલવાનું ચાલુ કરી દીધું છે. અને આ ટ્રેક જુઓ, આ ટ્રેક અડધો કિલોમીટરનો છે લગભગ, એટલે પાંચ છ રાઉન્ડ મારીએ ને એટલે ત્રણ કિલોમીટર જેવું થાય. તો રોજના પાંચથી છ રાઉન્ડ મારીએ છીએ. અને આ વાતાવરણ એકદમ મસ્ત છે, લીલું વાતાવરણ, પક્ષીઓનો અવનવો બધો અવાજ આવે છે સવારમાં. અહીંયા ઘણા લોકો હાલવા આવતા હોય, બધાની રીતે અલગ અલગ એક્ટિવિટી કરતા હોય. કોઈ કસરત કરતું હોય, કોઈ વોલીબોલ રમતા હોય, કોઈ ચાલતું હોય. તો એવી રીતે બધા અહીંયા ઘણા લોકો સવારમાં છ વાગ્યામાં આવી જાય, ઘણા સાડા છ આવે, પછી સાત વાગ્યે જતા રહે, છ વાગે આવી સાત વાગે જતા રહે, સાડા છ આવે સાડા સાતે જતા રહે. એટલે એક એક કલાક બધાએ રોજ આ પ્રવૃત્તિમાં આપે છે, કસરતમાં ને એમાં. જો આ વૃક્ષો જુઓ તમે, એકદમ લીલાછમ છે ને એકદમ મસ્ત વાતાવરણ છે, શાંત વાતાવરણ છે. તો આ છે અમારા સાથીદાર સંજયભાઈ, એ જો કસરત કરે છે. એ દરરોજ એક કલાક શરીર માટે આપે કસરત કરવા માટે. થોડાક ચાલે અને થોડી ઘણી કસરતની એક્ટિવિટી પણ કરે, જેથી શરીરને સારું રહે કસરત કરવાથી.
તો જો હરરોજી તો ઘણા ટાઈમ થયા કા સંજયભાઈ? હા, આ સંજયભાઈ છે ને એક વર્ષથી આવે છે. હું તો છેલ્લા અઠવાડિયાથી આવું છું, પણ સંજયભાઈ એક વર્ષથી આવે છે. જો એનું બોડી મેન્ટેન રાખે છે એ કસરત કરીને. તો બોડી મેન્ટેન.
વાગી ગયા છે સવારના આઠ અને આપણે ગાર્ડનમાંથી આવી ગયા છે, નાહી ધોઈને પૂજાપાઠ કરીને ફ્રેશ થઈ ગયા છીએ હવે. તો હવે આપણે નાસ્તો કરી લઈશું સવારનો, ભાખરી. તો ચાલો આપણે ભાખરીનો નાસ્તો કરી લઈએ. હવે ખાવા બેસી ગયા છીએ. ભાખરી ને માથે છે ઘી અને ચા છે સાથે ગરમા ગરમ. તો આ સવારનો નાસ્તો છે, ભાખરી અને ચા. સવારનો નાસ્તો કરી લીધો છે, એટલે કે ભાખરી ખાઈ લીધી છે અને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, ઓફિસે જઈશું. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, પૂરેપૂરો બ્લોગ જોજો બધા, બહુ મજા આવશે. અને અમારી ઘરની બારીમાંથી કોઈક આવો વ્યૂઝ દેખાય છે, આવો વ્યૂઝ જો જોવા મળે છે. સવાર મસ્ત થઈ ગઈ છે, તડકો સૂરજ દાદા હજી નથી નીકળ્યા અને મસ્તીની સવાર થઈ ગઈ છે. તો દોસ્તો ચાલો હવે જઈએ ઓફિસે. જો દોસ્તો આ છે મારી ઓફિસ. જો ઓફિસે પહોંચી ગયા છે હવે. એટલે આપણો આજે કાલે હતો રવિવાર, એટલે આજે ઘણું કામ ભેગું થઈ ગયું છે, એટલે આજે તો ફ્રી થવાના નથી. તો હવે ઓફિસના કામ ઘણા ભેગા થઈ ગયા છે. તો કાલે હતો રવિવાર, એટલે ઓફિસના ઘણા કામ આપણે ભેગા થઈ ગયા છે. તો હવે પૂરો દિવસ આ ઓફિસના કામમાં વ્યસ્ત રહીશું આપણે. અને જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય, અમારા બ્લોગ તમને પસંદ આવતા હોય અને હજી સુધી અમારી ચેનલને તમે ફોલો ન કર્યું હોય તો ફોલો કરી દેજો, લાઈક કરજો અને